જય માતાજી મિત્રો, તો આપણે પાછા આવી ગયા છે વિડીયો લઈને એક. આપણે ઘણા દિવસથી કંઈ વિડીયો નહોતા મૂક્યા, મહિનો ઉપર થઈ ગયો, દોઢ મહિનો થઈ ગયો કે વિડીયો નથી મૂક્યા પથ્થરના. મારે હું ઘરે મારા ભાઈના મેરેજ હતા એટલે કાંઈ વિડીયો નથી મૂકાણા, પણ હવે આપણા વિડીયો રેગ્યુલરલી આવશે, રોજના રોજ વિડીયો આવશે. તો જો આ ખાંડના તમે વિડીયો જુઓ, આના બેલા જુઓ, લાલ પથ્થર છે, સેજ વ્હાઇટ જેવું છે કમ્પ્લીટ, જોઈ જુઓ. ફૂલ A1 પથ્થર છે ને ફૂલ કડક છે, સાઇઝમાં કમ્પ્લીટ આવશે. આ આપણી ગાડી છે, જોઈ જુઓ, પીળા કલરની આપણી ઘરની જ ગાડી છે, 6 વ્હીલ એક 10 વ્હીલ છે, બે બેલામાં જ હાલે છે. જે કોઈને બેલા જોતા હોય ને એ કોન્ટેક કરજો. આપણો મોબાઈલ નંબર આપણો નાખેલો છે ઓલામાં, પ્રોફાઇલમાં જોઈ લેજો યુટ્યુબમાં. અને આપણે જે વાંકાનેર તાલુકો છે, હળવદ તાલુકો, ધાંગધ્રા, એ બાજુના આજુબાજુના બધા ગામડામાં બેલા સપ્લાય કરી દઈશું. જોઈજો, આ લાલ પથ્થર છે, લાલ જોતો હોય લાલ, વ્હાઇટ મળશે ને પીળો પથ્થર, ત્રણ કલર છે આપણી પાસે, ત્રણમાંથી ગમે એ કલરનું બેલું મળશે. પથ્થર જુઓ, એકદમ કમ્પ્લીટ પથ્થર આવશે, કમ્પ્લીટ હોય 100% એવન જ આવશે. સાઇઝ એ કમ્પ્લીટ આવશે, સાઇઝ આવશે 7 9 15ની, મોટો પથ્થર. અને નાના જો પડદી જેને જોતી હોય એને 8 5 12ની સાઇઝ આવશે, એમાં 9ની મળી જાય અને 8ની મળી જશે. જોઈ જુઓ, બેલા કમ્પ્લીટ આવશે. આ લાલ છે, આ ખાણ આપણી નથી, બીજાની છે. અહીંયા આપણે ગાડી ભરવા એક આપણે એક જે ગ્રાહક છે, કસ્ટમર છે, એને લાલ પથ્થર જોઈએ, એટલે લાલ પથ્થર અહીંયા ભરવા આવ્યા સ્પેશિયલ. જો આખે આખો લાલ જ છે, એટલે લાલ જ ગાડી ભરવાની છે, લાલ પથ્થરની જ. પથ્થર કમ્પ્લીટ જ આવશે, આ A1 જ છે ને કડક જ આવશે. લાલ, પીળો કે વ્હાઇટ ગમે એ પથ્થર સારો જ આવશે. જોજો કેટલી લાલ ભૂકી છે, હાવ લાલ જ છે એમ. આટલી લાલ છે ને ક્યાંય નથી, આ એક ખાણ જ છે લાલ પાણો, એટલે અહીંયા આપણે સ્પેશિયલ ભરવા આવ્યા છે. આ આપણી ગાડી જોઈ જુઓ. અને જો તમને આપણો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને બીજા લોકોને શેર કરો, જેથી કોઈને બેલા જોતા હોય તો એને મળી રહે. આપણો નંબર આપેલો જ છે કોન્ટેક્ટમાં, જે પ્રોફાઇલ છે ને એમાં અંદર નંબર આપેલો છે. મારું નામ સાગર છે, એમાં નંબર આપેલો છે, જોઈ લેજો. જે કોઈને બેલા લેવો હોય કોન્ટેક કરજો. જો આ બેલા છે, 7 9 15ની સાઇઝને ફૂલ કડક પાણો આવશે. પાણામાં ફૂલ જવાબદારી, એમાં કાંઈ ઘટશે નહીં.